મહુવાના બગદાણા રોડ પરથી મેજિક વાનમાં ચાર મહિલા સહિત પાંચ બેભાન હાલતે મળતા લૂંટની આશંકાના પગલે પોલીસ તપાસ. ઉનાના કોળીવાડમાં રહેતા કાળીબેન કાનાભાઈ વાજા પાસે બે અજાણ્યા શખ્સો લગ્ન પ્રસંગ માટે કામ હોય તેમ કહી મળ્યા હતા. બાદ કાળીબેને અન્ય મહિલા રતનબેન નાનુભાઈ બાંભણિયા, નાનીબેન ગીગાભાઈ બાંભણિયા અને જીવીબેન કાળુભાઈ મકવાણાને સાથે લઈ કામ અંગે જવા માટે તૈયાર થયા હતા. ત્યારે આ બંને અજાણ્યા શખ્સોએ રિક્ષા નંબર GJ 1 AV 8172ના ચાલક રફીકભાઈ સુલતાનભાઈ પાસે ભાડું બંધાવ્યું હતું. બાદ રાત્રિના 11 વાગે હેમાલ ગામ નજીક રિક્ષા પહોંચતા ચા પાણી માટે રિક્ષા ઊભી રાખી ચાર મહિલાઓ અને રિક્ષા ચાલકને ઝેરી પદાર્થ પીવડાવ્યા બાદ બગદાણા નજીક આ ચારેય મહિલા અને રિક્ષા ચાલક બેહોશ થયા હતા. આ બંને શખ્સો મહિલાઓ પહેરેલા ઘરેણાં લઈ નાસી છૂટ્યા હતા. બાદ આ બનાવની જાણ સ્થાનિક રહીશોને થતાં 108 સેવાને જાણ કરતા તમામને પ્રથમ મહુવા અને બાદ ભાવનગર સારવાર અર્થે ખસેડાયા હતા. જ્યારે પોલીસે બનાવની ગંભીરતા જોઈ તપાસ હાથ ધરી હતી.
વાંધો ના, વાંધો નહીં.
અમે ઉનાથી નીકળ્યા મેજિક લઈને. રસ્તામાં એ કે અમારે ચા પાણી પીવી. રસ્તામાં હેમાળમાં ચા પાણી પીતા નાસ્તો કર્યો અને બાસુંદી લીધી. બાસુંદી એ લોકો પાસે પડી હતી, એ લઈ ને બધાને પીવડાવી. હવે બાસુંદીમાં શું મેળવેલો એ કોણ જાણે એ કે બાસુંદી પીધી ને 3 કિલોમીટર આવેલા ને બધા બેસુધ થઈ ગયા. એમાં ડ્રાઈવર થોડી થોડી સુધીમાં હતો એ ભાઈ પોતે, એટલે સેટ એ બધીને બગદાણા લઈ ગયો. અડધાને મહુવાના નાખ્યા ને અડધાને બગદાણામાં નાખ્યા.
કેટલા લોકો હતા તમે?
અમે 7 જ જણા હતા ટૂંકમાં, 4 બૈરાવ, 3 માણસ.
તમારી કોઈ વસ્તુ કાંઈ ગુમ થઈ નથી ને?
છેલ્લા અમારે ગુમ થઈ ત્યાં મારા 1200 રૂપિયા અને મારી ગાડી મેજિક, બરોબર છે. પછી બીજા જે મારી સાથે બૈરાવ હતા એ બધીને સોનાના દાગીના, એ બધું લાપતા છે.
એટલે એ લોકો બીજા કોઈ તમારી સાથે બેઠા હતા રિક્ષામાં?
નહીં, બીજું કોઈ નથી, અમે 7 જણા જ હતા રિક્ષામાં.
7 જણા હતા. ત્યાં હોટલેથી ખાધ્યા પછી આ અસર થઈ.
હા, બોલા હોટલ પાછળથી આ સિલસિલો ચાલુ થયો.
પોલીસને જાણ બાણ કરી હતી તમે?
નહીં, એટલી હોશ જ નથી એટલી.